નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ ભાવિન સરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પૂરક મૂલ્યાંકન 1 વિષય ગણિત ધોરણ 7નું સંપૂર્ણ સોલ્યુશન કરશું. વિદ્યાર્થી મિત્રો, તેમાં પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. આપણે જે તમને મોડલ પ્રશ્ન પેપર આપ્યું હતું તેના જેવું જ ઘણું બધું પૂછાણું છે. પહેલો વિકલ્પ છે -9 ગુણ્યા 8 બરાબર ખાલી જગ્યા. ઓપ્શન આપણને આપેલા છે એ 1, બી -1, સી 72 અને ડી -72. તો વિદ્યાર્થી મિત્રો, આપ જાણો જ છો કે માઇનસની નિશાની ગુણાકાર અથવા તો ભાગાકારમાં એકી સંખ્યામાં આવે એટલે જવાબમાં પણ માઇનસની નિશાની આવે. અહીં પણ માઇનસની નિશાની આવશે. ગુણાકાર છે એટલે 9 અઠ્ઠા 72, તો જવાબ આપણો આવશે -72 એટલે કે ડી. ત્યારબાદ બીજો વિકલ્પ છે -19 વત્તા ખાલી જગ્યા બરાબર 0. તો અહીં પણ જાણો જ છો કે વિરોધી સંખ્યાનો સરવાળો 0 થાય, તો માઇનસ છે તો આપણે પ્લસ 19 લખશું, એટલે કે 19 આપણો જવાબ, એટલે કે વિકલ્પ બી આપણો જવાબ આવશે 19. ત્યારબાદ ત્રીજો વિકલ્પ છે -7 ગુણ્યા 6 વત્તા 5 બરાબર -7 ગુણ્યા 6 વત્તા -7 ગુણ્યા 5 એ પૂર્ણાંકોનો ખાલી જગ્યા ગુણધર્મ સૂચવે છે. તો વિકલ્પ આપણને આપેલા છે એ જૂથનો, તો જૂથનો તો છે નહીં વિદ્યાર્થી મિત્રો, આપ જાણો જ છો. ક્રમનો પણ નથી, બી વિકલ્પ પણ નથી, સી સંવૃતતાનો પણ નથી, એટલે એનો જવાબ આવશે ડી, ગુણાકારનું સરવાળા પર વિભાજનનો ગુણધર્મ સૂચવે છે, એટલે કે જવાબ આવશે ડી. ત્યારબાદ ચોથો વિકલ્પ છે 15 ભાગ્યા -3. તો અહીં પણ મેં તમને જેમ ઉપર કીધું એમ માઇનસની નિશાની એક વખત છે એટલે જવાબમાં માઇનસની નિશાની આવશે. તો માઇનસની નિશાનીવાળા આપણે બે ઓપ્શન આપેલા છે, એક સી -5 અને ડી -45. ભાગાકાર છે એટલે મોટી સંખ્યા તો આવશે જ નહીં, એટલે જવાબ આવશે સી -5. ત્યારબાદ પાંચમો વિકલ્પ છે 3.2 ભાગ્યા 11. તો અહીં પણ આપણે સૌપ્રથમ તો અપૂર્ણાંકમાં ફેરવશું, 3 તેરી 9, 9 ને 2 11, 11ના છેદમાં 3 ગુણ્યા 1ના છેદમાં 11, 11 11 ઉડી જશે એટલે જવાબ આવશે 1ના છેદમાં 3, એટલે કે ઓપ્શન એ જવાબ આવશે. ત્યારબાદ છઠ્ઠો વિકલ્પ છે કે 50 સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મીટર. તો વિદ્યાર્થી મિત્રો, આપ જાણો જ છો કે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય, તો 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર થાય, એટલે કે આપણે 50 ભાગ્યા 100 કરશું એટલે જવાબ આવશે 0.5 મીટર, એટલે કે ઓપ્શન સી. ત્યારબાદ સાતમો વિકલ્પ છે કે 1, 2, 3, 4, 5, 6 અવલોકનોનો મધ્યસ્થ ખાલી જગ્યા છે. બેકી સંખ્યામાં અવલોકનો આપેલા છે, ચડતા ક્રમમાં જ ગોઠવેલ છે, એટલે બરાબર વચ્ચેનું અવલોકન અહીં 3 અને 4ની વચ્ચેનું અવલોકન થશે 3.5, એટલે કે જવાબ આવશે ડી. ત્યારબાદ પ્રથમ ચાર બેકી સંખ્યાઓની સરાસરી ખાલી જગ્યા છે. પ્રથમ ચાર બેકી સંખ્યા એટલે કે 2, 4, 6 અને 8, એનો સરવાળો કરશું એટલે 20 થશે. 20 ભાગ્યા 4 કરશું એટલે આપણો જવાબ આવશે એ 5. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો બીજો પ્રશ્ન જોશું. પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો, કે જેના ગુણ છે 8. એમાં પહેલી ખાલી જગ્યા આપણને આપેલ છે કે ખાલી જગ્યા એ સરવાળાની તટસ્થ સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપ સારી રીતે જાણો જ છો કે સરવાળાની તટસ્થ સંખ્યા 0 છે, એટલે જવાબ આવશે 0. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે કે બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ખાલી જગ્યા પૂર્ણાંક મળે. તો વિદ્યાર્થી મિત્રો, સારી રીતે આપ સમજો જ છો કે બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર હંમેશા ધન પૂર્ણાંક જ મળે. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે 3.1/2નો વ્યસ્ત ખાલી જગ્યા છે. તો આપ પણ આ સારી રીતે જાણો જ છો કે 3.1/2 સૌપ્રથમ અપૂર્ણાંકમાં ફેરવશું, 3 દુ 6 ને 1 7, 7ના છેદમાં 2, તો એના ઉલટા કરશું એટલે કે 2ના છેદમાં 7 એનો જવાબ આવશે. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે 1ના છેદમાં 3 ગુણ્યા 1ના છેદમાં 2. તો ગુણાકાર માટે આપણને ખ્યાલ જ છે કે અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે, એટલે કે 1 ગુણ્યા 1 એટલે 1 અને 3 ગુણ્યા 2 એટલે કે 6, એટલે જવાબ આપણને મળશે 1ના છેદમાં 6. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે 3.87 ગુણ્યા 1000, ગુણાકાર છે એટલે પોઈન્ટ છે એ જમણી બાજુ ખસશે, તો 3 0 છે એટલે પોઈન્ટ 3 આંકડા ખસશે એટલે કે 387 અને પાછળ એક 0 એટલે કે 3870 આપણો જવાબ આવશે. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે 9 પંચમાંશનો 1/3 ભાગ. તો 9 પંચમાંશ ગુણ્યા 1/3 કરશું એટલે 3 તેરી 9 અને 3ના છેદમાં 5 જવાબ આપણને મળશે. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે કે મહત્તમ અવલોકનો અને ન્યૂનતમ અવલોકનો વચ્ચેના તફાવતને ખાલી જગ્યા કહેવાય, તો આને વિસ્તાર કહેવામાં આવે છે, એટલે જવાબ આવશે વિસ્તાર.
ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે કે આપેલી માહિતીમાં સૌથી વધુ વખત આવતું અવલોકન માહિતીનો ખાલી જગ્યા કહેવાય, તો આને બહુલક કહેવામાં આવે છે, એટલે જવાબમાં લખશું બહુવચન, બહુલક. ત્યારબાદ ત્રીજો અ, સૂચના મુજબ ગણો, ગમે તે ત્રણ ગણવાના છે, તેના ગુણ 6 છે. એમાં પહેલું આપણને આપ્યું છે કે નીચેના દરેકના જવાબ લખો. સાવ સહેલા દાખલા છે. પહેલું એમાં આપ્યું છે કે માઇનસ 17 ભાગ્યા 18 માઇનસ 1 કૌંસમાં આપેલ છે. તો સૌપ્રથમ માઇનસ 17 ભાગ્યા 18માંથી 1 જશે તો 17 આવશે, એટલે કે માઇનસ 17 ભાગ્યા 17. ભાગાકારની નિશાની એક વખત છે એટલે જવાબમાં આપણે માઇનસની નિશાની મૂકશું. 17 ભાગ્યા 17 કરશું એટલે 1 આવશે, એટલે કે આપણો જવાબ મળશે માઇનસ 1. ત્યારબાદ એમાં બીજો છે કે માઇનસ 7 વત્તા માઇનસ 3 ભાગ્યા 1 વત્તા માઇનસ 2. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રથમ કૌંસમાં માઇનસની નિશાની બે વખત છે એટલે કે સરવાળો કરશું, જવાબમાં મોટી રકમની નિશાની એટલે કે માઇનસ 7 માઇનસ 3 એટલે માઇનસ 10 ભાગ્યા 1 વત્તા માઇનસ 2 છે, વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે, તો એકમાંથી 2 જશે તો માઇનસ 1 આવશે, એટલે કે માઇનસ 10 ભાગ્યા માઇનસ 1. બે વખત માઇનસની નિશાની છે એટલે જવાબમાં પ્લસની નિશાની આવશે, એટલે કે 10 ભાગ્યા 1 કરશું તો જવાબ મળશે 10. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, બીજો દાખલો છે, નીચેના મૂલ્યો માટે એ ભાગ્યા બી વત્તા સી બરાબર નથી એ ભાગ્યા બી વત્તા એ ભાગ્યા સી. તો વિદ્યાર્થી મિત્રો, આપ સારી રીતે જાણો જ છો કે શું કરવાનું છે. અહીં આપણને કિંમત આપણને આપી છે કે એ બરાબર 8, બી બરાબર 3 અને સી બરાબર 1 લેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે ડાબી બાજુ બરાબર જોશું તો એ ભાગ્યા બી વત્તા સી છે, તો એની જગ્યાએ 8 ભાગ્યા બીની જગ્યાએ 3 વત્તા સીની જગ્યાએ 1, એટલે કે 8 ભાગ્યા 4. તો ડાબી બાજુ બરાબર આપણને મળશે 2. એવી જ રીતે આપણે જમણી બાજુ કરશું કે એ ભાગ્યા બી એટલે કે 8 ભાગ્યા 3 વત્તા એ ભાગ્યા સી એટલે કે 8 ભાગ્યા 1. તો 8 ભાગ્યા 3 વત્તા 8 એટલે આપણને મળશે 8 વત્તા 24ના છેદમાં 3, એટલે કે 32ના છેદમાં 3. તો અહીં જોઈ શકીએ છીએ કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ નથી, એટલે કે આપણું ચકાસો આપણું કામ થઈ ગયું. ત્યારબાદ ત્રીજો દાખલો છે કે બપોરે 12 વાગ્યાનું તાપમાન શૂન્યથી ઉપર 16 અંશ સેન્ટીગ્રેડ છે. 2 અંશ સેન્ટીગ્રેડ પ્રતિ કલાકના દરે મધ્યરાત્રિ સુધી તાપમાન ઓછું થતું જાય છે. તો કયા સમયે તાપમાન 0 અંશથી નીચે 10 અંશ સેલ્સિયસ હશે. એટલે કે બપોરે 12 વાગ્યાનું તાપમાન, હવે આપણે દાખલો જોઈએ તો બપોરે 12 વાગ્યાનું તાપમાન કેટલું છે? તો કે પ્લસ 16 અંશ સેન્ટીગ્રેડ છે. અને છેલ્લે કયા સમયે તાપમાન માઇનસ 10 અંશ સેન્ટીગ્રેડ હતું તે આપણે લખવાનું છે. એટલે આપણે નીચે જવાબમાં માઇનસ 10 અંશ સેન્ટીગ્રેડ લખશું. હવે 16માંથી આપણે કેટલા બાદ કરીએ તો માઇનસ 10 આવે? તો કે માઇનસ 26 આપણે કરશું. તો હવે 26 દર કલાકે 2 અંશ સેન્ટીગ્રેડનો ફરક થાય છે, એટલે કે 26 ભાગ્યા 2 કરશું એટલે કે 13 કલાક આવશે. હવે જો વિદ્યાર્થી મિત્રો, બપોરે 12 વાગ્યે 16 અંશ સેન્ટીગ્રેડ હોય તો 13 કલાક પછી માઇનસ 10 અંશ સેન્ટીગ્રેડ થશે. એટલે કે 13 કલાક આપણે 12માં ઉમેરવાના, એટલે કે સમય આપણો થશે રાત્રિના 1 વાગ્યાનો, કેમ કે 12માં 12 કલાક ઉમેરશું એટલે રાતના 12 થશે અને બીજી 1 કલાક ઉમેરશું એટલે રાત્રે 1 વાગ્યાનો, એટલે કે આપણો જવાબ આવશે રાત્રે 1 વાગે. ત્યારબાદ ચોથો દાખલો છે કે એક પરીક્ષામાં સાચા જવાબ માટે પ્લસ 5 ગુણ અને ખોટા જવાબ માટે માઇનસ 2 ગુણ આપવામાં આવે છે. ઉર્મિલાએ 36 ગુણ મેળવ્યા છે. જો તેણે 8 સાચા જવાબ આપ્યા હોય તો તેના જવાબ કેટલા ખોટા છે? આ દાખલો પણ આવી જ રીતે ગણશું કે સાચા જવાબ માટે ગુણ 5 છે, એને ગુણ્યા 8 સાચા જવાબ આપ્યા છે, એટલે કે કુલ 40 ગુણ એને સાચા જવાબ માટે મળશે અને એણે મેળવેલા ગુણ 36 છે. તો 40માંથી આપણે કેટલા બાદ કરીએ તો 36 આવે? તો કે 4 આપણે બાદ કરીએ તો 36 આવે. હવે એટલે કે 4 ગુણના એના જવાબ ખોટા પડ્યા છે, તો 4 ખોટા જવાબના 2 ગુણ છે, એટલે કે 4 ભાગ્યા 2 કરશું એટલે કે એણે 2 ખોટા જવાબ આપેલ હશે, એટલે કે 2 ગુણ્યા માઇનસ 2 બરાબર માઇનસ 4, તો ખોટા જવાબની સંખ્યા થશે 2. ત્યારબાદ ત્રીજો બ છે, જેના 2 ગુણ છે કે યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરીને જવાબ લખો. 8 ગુણ્યા 73 ગુણ્યા માઇનસ 125. તો વિદ્યાર્થી મિત્રો, આમાં યોગ્ય ગુણધર્મ એટલે કે આપણે સહેલાઈથી કેવી રીતે ગુણાકાર કરી શકીએ તે આપણે કરવાનું છે. તો સૌપ્રથમ આપણે કરશું શું? તો કે આ ત્રણેય સંખ્યામાંથી જે બે સંખ્યાનો ગુણાકારમાં પાછળ 0 આવતો હોય એવી સંખ્યા કઈ છે? તો કે 8 અને માઇનસ 125. 8 પંચા 40 થાય એટલે એમાં 0 આવે છે. 8 ગુણ્યા 73 કરશું તો એમાં 8 તેરી 24, 4 આવશે. તો એને બદલે આપણે 8 ગુણ્યા માઇનસ 125નો ગુણાકાર પહેલાં કરશું અને પછી એનો ગુણાકાર 73 સાથે કરશું. તો 8 ગુણ્યા માઇનસ 125 કરશું એટલે માઇનસ 1000 આવશે, એને ગુણ્યા 73 કરશું એટલે આપણો જવાબ આવશે માઇનસ 73,000.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન 4 અ માગ્યા મુજબ લખો, 4 ગુણ છે. એમાં પહેલો પ્રશ્ન છે ગુણાકાર લખો. સાવ સહેલા છે, પોઈન્ટ જ આપણે ખાલી ખસાડવાના છે. ગુણાકાર હોય એટલે આપણે જમણી બાજુ પોઈન્ટ ખસાડવાના છે. 12.85 ગુણ્યા 100 કરશું એટલે આપણે જવાબ મળશે 1285. ત્યારબાદ એમાં બીજું છે 0.04 ગુણ્યા 1000. અહીં પણ આપણે પોઈન્ટ 3 સ્થાન આગળ ખસાવશું એટલે આપણને જવાબ મળશે 40. ત્યારબાદ એમાં બીજો દાખલો છે ભાગાકાર લખો. વિદ્યાર્થી મિત્રો, ભાગાકારમાં પણ આપણે જાણો જ છો કે ભાગાકારમાં પોઈન્ટ ડાબી બાજુ ખસે, ગુણાકારમાં જમણી બાજુ ખસે. એટલે 6.31 ભાગ્યા 100 એટલે કે પોઈન્ટ 2 ડગલા પાછળ જશે ડાબી બાજુએ, એટલે કે જવાબ આપણો આવશે 0.0631. ત્યારબાદ બીજો છે 13 ભાગ્યા 1000, તો એમાં પણ પોઈન્ટ 3 ડગલા પાછળ ખસશે એટલે કે 0.013 આપણો જવાબ આવશે. ત્યારબાદ 3 4 બ નીચેના દાખલા ગણો, કોઈ પણ બે ગણવાના છે, આના પણ 4 ગુણ છે. એમાં પહેલું છે ગુણાકાર કરો. સાવ સહેલો છે કે 2ના છેદમાં 3 ગુણ્યા 15ના છેદમાં 22. તો અહીં આપણે અવયવ પાડી નાખશું કે 2ના છેદમાં 3 ગુણ્યા 15 એટલે 3ના છેદમાં 3 ગુણ્યા 5 અને 22 એટલે 2 ગુણ્યા 11. અહીં 3 3 અને 2 2 ઉડી જશે એટલે જવાબ આપણો આવશે 5ના છેદમાં 11. ત્યારબાદ એમાં બીજો દાખલો આપ્યો છે ભાગાકાર કરો 9ના છેદમાં 20 ભાગ્યા 18ના છેદમાં 25. તો આપણે આવી રીતે લખશું કે 9ના છેદમાં 20, ભાગાકારને બદલે ગુણાકારની નિશાની, રકમને ઉલટાવી નાખશું 25ના છેદમાં 18. 25ના આપણે ભાગ પાડી નાખશું, પાયો પાયો 25, 20ના પણ ભાગ પાડી નાખશું 4 પંચા 20, 18ના પણ ભાગ પાડી નાખશું 9 દુ 18, તો 9 9 ઉડી જશે, 5 5 ઉડી જશે, એટલે આપણો જવાબ આવશે 5ના છેદમાં 8. ત્યારબાદ ત્રીજો દાખલો છે કે રીટાએ તેના બગીચામાં 5 છોડ રોપ્યા છે. તેણે 2 છોડ વચ્ચે 3ના છેદમાં 5 મીટર અંતર રાખ્યું છે. તો પહેલાં અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર કેટલું હોય? તો વિદ્યાર્થી મિત્રો, આકૃતિમાં તમે જોઈ શકો છો કે 5 ઝાડ એટલે અંતર દરેક ઝાડ વચ્ચે 1 અને 2, 2 3, 3 4 અને 4 5 વચ્ચે દરેક ઝાડ વચ્ચેનું અંતર 3ના છેદમાં 5 મીટર છે. તો આવું 4 વખત થાય છે, એટલે કે 4 ગુણ્યા 3ના છેદમાં 5, એટલે આપણો જવાબ આવશે 12ના છેદમાં 5, એટલે કે જવાબ મળશે 2.2 પંચમાંશ મીટર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણો પાંચમો પ્રશ્ન છે અ આલેખ. શાળાના એક ઓરડાને રંગકામ કરવાનું નક્કી કર્યું. ધોરણ 7ના વિદ્યાર્થીઓની રંગની પસંદગી નીચે પ્રમાણે છે. માહિતીનો લંબ આલેખ તૈયાર કરો, જેમાં પ્રમાણમાપ આપણે લેવાનું છે કે 1 સેન્ટીમીટર લંબાઈ બરાબર 5 વિદ્યાર્થીઓ.
વિદ્યાર્થીઓ ને કયો રંગ ગમે છે તેના વિશેની માહિતી છે. તો મનગમતો રંગ લાલ, લીલો, વાદળી, પીળો અને નારંગી. વિદ્યાર્થીઓની સંખ્યા 40, 20, 55, 50 અને 30. તો આપણે એક અક્ષ ઉપર 2 સેન્ટીમીટર બરાબર આપણે એક એક રંગ લેતા જઈશું, લાલ, લીલો, વાદળી, પીળો અને નારંગી. અને વાય અક્ષ ઉપર આપણે વિદ્યાર્થીની સંખ્યા 1 સેન્ટીમીટર બરાબર 5 લેશું. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55 અને 60. તો વિદ્યાર્થી મિત્રો, આલેખ તમને દોરીને આપેલ છે, જે તમે સારી રીતે સમજી લેશો. આપણે ન સમજાય તો આગળના વીડિયો જોવો, જેથી તમને વધુ સારી રીતે સમજાઈ શકે. ત્યારબાદ આપણે 5 બ પ્રશ્ન જોશું. નીચેના દાખલા ગણો, કોઈ પણ બે ગણવાના છે, જેના 4 ગુણ છે. એમાં પહેલો દાખલો છે કે નીચેના અવલોકનોનો મધ્યક શોધો. અવલોકનો આપણને આપેલ છે 12, 8, 6, 17, 11, 5, 13 અને 8. મધ્યક અથવા તો સરાસરીનું સૂત્ર આપ જાણો જ છો કે અવલોકનનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા. તો દરેક અવલોકનનો સરવાળો કરશું, 12 વત્તા 8 વત્તા 6 વત્તા 17 વત્તા 11 વત્તા 5 વત્તા 13 વત્તા 8, એને ભાગ્યા અવલોકનોની સંખ્યા જાણો જ છો કેટલી છે, તો કે 8. એટલે કે સરવાળો કરતાં 80 મળશે. 80 ભાગ્યા 8 કરશું એટલે આપણને જવાબ મળશે 10. ત્યારબાદ બીજો દાખલો છે કે નીચેની માહિતીનો મધ્યસ્થ શોધો. તો અહીં સૌપ્રથમ મધ્યસ્થ શોધવાનો છે, એટલે આપણે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવીશું, એટલે કે 23, 27, 29, 30, 32, 36 અને 39. તો વિદ્યાર્થી મિત્રો, આપ જાણો જ છો કે બરાબર વચ્ચે આવતું અવલોકન 30 છે, એટલે કે માહિતીનો મધ્યસ્થ થશે 30. ત્યારબાદ ત્રીજો દાખલો છે, નીચેની માહિતીનો વિસ્તાર શોધો. તો વિસ્તારનું સૂત્ર આપ જાણો જ છો કે મહત્તમ અવલોકન ઓછા ન્યૂનતમ અવલોકન. તો મહત્તમ અવલોકન આ જે સંખ્યા આપેલ છે એમાં મહત્તમ અવલોકન 190 છે અને ન્યૂનતમ અવલોકન 110 છે, એટલે કે વિસ્તાર બરાબર 190 ઓછા 110, એટલે કે જવાબ આપણને મળશે 80. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સંપૂર્ણ સોલ્યુશન પૂરક મૂલ્યાંકન 1 2025-26નું સંપૂર્ણ સોલ્યુશન આપી દીધું છે. વિદ્યાર્થી મિત્રો, સત્રાંત પરીક્ષા ટૂંક સમયમાં પ્રથમ સત્રાંત પરીક્ષા આવવાની છે, તો એની તૈયારીના ભાગરૂપે વારંવાર મારા વીડિયો જોતા રહો. ચેનલને તુરંત જ સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો અને સગા સંબંધીઓમાં ચેનલને શેર કરો, જેથી તુરંત જ તમને મારા વીડિયો મળે. બેલ આઇકોન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો. Thank you.